મહાશિવરાત્રિના પાવન પર્વ પર સમગ્ર અપડાસા તાલુકામાં ઉજવણી કરવામાં આવી રહી છે તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે દસ નામ ગૌસ્વામી સમાજ પ્રેરિત સમસ્ત સનાતની સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી કલ્યાણેશ્વર મહાદેવ મંદિરથી ગામના બજાર ચોક મુખ્ય બજાર થઈ જંગલેશ્વર મહાદેવ મંદિર સુધી શોભાયાત્રામાં નગરના ભાઈ બહેનો ઉત્સાહ સાથે જોડાયા હતા ડીજેના તાલે યોજાયેલી શોભાયાત્રા આકર્ષણનું કેન્દ્ર બની હતી રાપર ગઠના પ્રસિદ્ધ પિંગલેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારથી જ ભક્તોનો પ્રવાહ અવિરત શરૂ થયો હતો બપોરે મહાઆરતી ભક્તોની ભીડ ઉમટી હતી પૂજન અર્ચન સાથે બપોરે મહાપ્રસાદનું આયોજન કરાયું હતું સમગ્ર તાલુકાના શિવાલયોમાં ઉત્સાહભેર ભાવિકોએ દર્શન કર્યા હતા વિવિધ શિવાલયો ખાતે ધાર્મિક આયોજનો કરાયા હતા રિપોર્ટ બાય અમિતભાઈ ભાનુશાલી અબડાસા કચ્છ ओम नमः शिवाय आज महाशिवरात्रि पर्व निमित्ते ભગવાન દીવની આરાધના માટે સમગ્ર નલિયાના સર્વ સમાજ સાથે મળી અને કલ્યાણેશ્વર મહાદેવથી ભગવાન જંગલેશ્વર મહાદેવ શિવ મંદિર સુધીની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું નલિયાના દરેક સમાજો સાથે મળી અને આજે ભોજન પ્રસાદ ભંડારાનું પણ ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે સર્વ સમાજના સાથ અને સહકારથી મહાદેવની આરાધનાનો કરો મહાઆરતી અને સમગ્ર નલિયામાં શ્રી શિવાલયો ઉપર પણ ખૂબ સારા દર્શનનો નું વ્યવસ્થા કરવામાં આવી છે અને આવા જ કાર્યક્રમો નલિયામાં થતા રહે એવી જ અભ્યાસ સાથે સમગ્ર આયોજકોને જે યુવા વર્ગ અને બહેનોએ જે આયોજન કર્યું છે એને ખૂબ ખૂબ ધન્યવાદ અને આવા સારું આયોજન થાય એવી જ પ્રાર્થના કરવામાં આવે આ મહાસક્રાંતિનો જે ટ્રમ છે એ લગભગ છેલ્લા પંદરેક વર્ષથી અમે નલિયાના સમસ્ત સનાતન મંદિર જણા અને અને ભક્તોનું સમાજ સાથે રહી અને ભાંગ આયોજન કરીએ છીએ આ આયોજનને સફળ વધારવા માટે નલિયાની યુવા ટીમ છે એ પણ ખૂબ સારી મહેનત કરે છે લગભગ આઠ જ દિવસથી આટા ગામની કેસરિયા જંગલો લગાવવાનું કેનરો લગાડવાના કેસરનું જે ડીજેનું આયોજન છે બાકી ભજન પ્રશ્નનું આયોજન છે ખાસ અહીંયા નોંધ લેવાની કે આ જે ભોજન પ્રસાદ છે ધરોજ આપણા હિન્દુ વેપારી ભાઈઓ છે એના તરફથી આ ભોજન પ્રસાદ યોજા કરવામાં આવે છે અને આ જે કાર્યક્રમ છે એ રૂપર ગરતી કરતો રહે એવી આશા છે આપતું હર આવે છે